પોલ ખુલી ગઈ. ઢેબર રોડ પરના નવા બસ પોર્ટની છતમાંથી પાણી ટપકે છે. પાણી ટપકતા મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. વેઇટિંગ એરિયાની છત પરથી પાણી ટપકતા હાલાકી. બસપોર્ટની કામગીરી કરનાર એજન્સીની કામગીરીની પોલ ખુલી. બસપોર્ટની બહાર જ ગટર ઉભરાતા મુશ્કેલીઓ વધી. ગટરના પાણીમાં બસપોર્ટમાં જવા માટે મુસાફરો મજબૂર બન્યા. બસપોર્ટથી RMC office સુધી ગટર ઉભરાય છે. ગંદા પાણીથી બસપોર્ટ બન્યું રોગચાળાનું ઘર. 6 મહિનાથી મુસાફરોને હાલાકી પડતી હોવા છતાં પણ તંત્ર ઊંઘમાં છે. ST અને RMC તંત્રની કામગીરી પર સવાલ ઉઠ્યા.
આ પાણી ટપકે છે એટલે બેસવાની સુવિધા નથી, બરોબર છે? માથે ટપકે છે પાણી, એટલે આ બધું કારણ કે ગંદકી, એક તો આ હમણાં કોરોના પાછું ચાલુ થયો છે અને એમાં પાછું આ ગંદકી માથે પડે, બેસવાની જગ્યા ને ઉંમર હોય તો ઉંમરવાળાને બેસવું ક્યાં, બરોબર ને? એટલે આવી પ્રોબ્લેમ છે, એટલે આનો તાત્કાલિક સોલ્વ આવે ને એવું થાય તો સારું એમ.
વર્ષનો કોન્ટ્રાક્ટ હતો, ડેમેજ કોઈ પણ વસ્તુ થાય તો 30 વર્ષ સુધી લોકોને કરવાનું. આ પાણીની સમસ્યા આજ દી ને આજ દી આ જ પોઝિશનમાં રિક્ષાવાળાને ક્યાં રિક્ષા રાખવી, પેસેન્જરને ક્યાં ઉતરવું, આ જો બહાર કેવી વાસ આવે છે. અને આ ઠેઠ RMC સુધી પાણી પહોંચે છે. RMC વાળાને નથી દેખાતું, એ લોકો આરએમ મેયરથી માંડી બધા આંધ્રા, બરાબર છે? મ્યુનિસિપાલિટી ચેરમેનથી માંડી જેટલા છે ને એમાં બધા આંધ્રા જ કહેવાય છે, બરાબર? જોઈ લ્યો આની પરિસ્થિતિ જો, ઠેઠ RMC સુધી આ પાણી પહોંચ્યું હોય છે. અને ગ્રીનથી માંડીને બધું ડેમેજ જ છે. અંદર જોયા હોય એકવાર આટો મારો, બધું ડેમેજ.
કોઈ પણ જાતની પ્રવૃત્તિ કર્યા વગર આ ગંધારા પાણીમાં જ્યાં ત્યાં પબ્લિકને ચાલવું પડે છે, તો આ પબ્લિકને બિચારાને શું કરવાનું? આ પડી જાય છે હાલતા માણસો, નથી શ્વાસ લઈ શકતા, નથી અહીં ટ્રાફિક પોલીસ વાળા બેસી શકતા, નથી કોઈ ઊભા રહી શકતા. પાણીમાં કઈ જગ્યાએ ઊભા રહે ટ્રાફિક પોલીસ પર? ઓનલાઈન કમ્પ્લેન કરશો ને એટલે એમ કહે છે કે અમારામાં નથી આવતું.
Rajkot માં અંદાજિત 150 કરોડના ખર્ચે બનાવેલા નવા બસપોર્ટની અંદર પાણી ટપકવાની સમસ્યા છે તે સામે આવી છે. ક્યાંક પાણીની લાઇન છે તે લીકેજ થઈ હોય અને તેને કારણે છતનો ભાગ જે વેઇટિંગ એરિયા છે કે જ્યાં મુસાફરો બેસતા હોય તે જગ્યાએ પાણી ટપકવાની ઘટનાને કારણે અનેક મુસાફરો છે તે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. આધુનિક બસપોર્ટમાં છતમાંથી પાણી ટપકતા એન્ટ્રી ગેટની બહાર પાણી જે ગટરનું પાણી છે તે ઉભરાયું છે અને આ જ પ્રકારની પરિસ્થિતિ Rajkot બસપોર્ટની અંદર જોવા મળી રહી છે. 2020માં તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા ત્યારે આધુનિક બસપોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને નબળા બાંધકામની પોલ છે તે ક્યાંક છતી છે તે થઈ ચૂકી છે. મુસાફરો જ્યાં બેસે છે ત્યાં જ વેઇટિંગ એરિયાની અંદર પાણી ટપકવાની જે સમસ્યા છે તે સામે આવી છે અને તેને કારણે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મારી સાથે મુસાફરો છે, તેમની સાથે વાત કરીશું. બેન, પાણી ટપકવાની સમસ્યા છે, નળમાં પાણી આવતા નથી, કેવી મુશ્કેલી મુસાફરોને પડે?
મુસાફરોને અત્યારે ખૂબ જ મુશ્કેલી પડે છે, કેમ કે પીવાનું પાણી બી મળતું નથી અને પ્લસ બીજા નંબરમાં બેસવાની અગવડતા ખૂબ જ પડે છે. માથેથી બેસીએ બેન્ચીસ ઉપર તો માથેથી પાણી પડે છે અને ઉંમરવાળા માણસોને બેસવાની પણ સુવિધા નથી. તો આપ લોકોનું શું કહેવાનું છે? જલ્દ સે જલ્દ તમે રિપેરિંગ કરી આપો તો મુસાફરોને અગવડતા મટી જાય.
તો હજારો મુસાફરો છે તે અહીંયા આવતા હોય છે, પરંતુ ક્યાંક પાણીની સમસ્યા છે. આપ અહીં પણ જોવો કે જે જગ્યા પાણી પીવાનું જે સ્ટેન્ડ છે ત્યાં પણ નીચેના પાઇપ છે તે ખુલી ગયા છે અને તેને કારણે આ પાણી છે તે સીધું જ ગટરમાં જવું જોઈએ એને બદલે ક્યાંક જે મુસાફરોના પ્લેટફોર્મ છે કે ત્યાં બસ ઊભી રહેતી હોય છે ત્યાં સુધી પહોંચતું હોય છે. અનેક વખત સમસ્યાઓ છે તે કરવામાં આવી છે, સમસ્યાની ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ તેનો ઉકેલ છે તે આવતો નથી. અહીંયા નળની અંદર હવે પાણી છે તે આવી રહ્યા છે. જે રીતના મીડિયાના અહેવાલ બાદ હવે ક્યાંક અધિકારીઓ છે તે દોડતા થયા છે અને રાજકોટનું બસપોર્ટ છે કે જે આધુનિક બનાવવામાં આવ્યું હતું, પરંતુ ઠેર ઠેર ગંદકી અને ક્યાંક પાણી ટપકવાની સમસ્યાને કારણે મુસાફરો છે તે હેરાન પરેશાન થતા પણ અહીં જોવા મળી રહ્યા છે. કેટલાક મુસાફરો અહીં આવતા હોય છે, તેમને આ સમસ્યાનો સામનો છે તે કરવો પડી રહ્યો છે, પરંતુ જે રીતના અહીં જે દરરોજ હજારોની સંખ્યામાં મુસાફરો આવતા હોય છે, પરંતુ ક્યાંક નબળા બાંધકામ અને જે રીતના પાઇપ ફિટિંગ કરવામાં આવ્યું હોય તે પાઇપ ફિટિંગની અંદર લીકેજને કારણે મુસાફરોની ઉપર પાણી ટપકવાની સમસ્યાઓ છે તે જોવા મળી રહી છે. હવે તંત્ર ક્યાં સુધીમાં આ સમસ્યાનો હલ કરે છે તે પણ જોવું એટલું મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, Zee media, Rajkot.
હવે વાત કરીએ પીએમ મોદીના મહારાષ્ટ્ર પ્રવાસની.